આજે તારીખ 22ના સોમવારના રોજ તળાજા આમ આદમી પાર્ટી દ્વારા તળાજામાં ખરાબ રોડને લઈને વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. જેમાં વધુ વિગતો સાથે વાત કરીએ તો તળાજા શહેર અને તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા તળાજામાં પાલીતાણા ચોકડી નજીક રોડમાં જે મોટા મોટા ખાડાઓ અને રોડ ખરાબ હોવાને લઈને વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરોએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો.
સારું થતું હોય તો ભાઈ લે, તમારા માટે છે, હાવ એકલા અમારા માટે નથી. લોકો પણ કે
સ્ટાર્ટ.
આજે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશના અભિયાન અંતર્ગત રોડ રસ્તા બનાવો અને જિંદગી બચાવો તે અભિયાન અંતર્ગત અમે તાલુકાનું જે પ્રવેશદ્વાર છે એવો પાલીતાણા ચોકડીથી મહુવા ચોકડીની વચ્ચે જે રસ્તો દર વર્ષે ખરાબ હોય છે તે રસ્તાને લોકોને દ્રષ્ટિપાત થાય એના માટે અમે એક પદયાત્રાનું આયોજન કરેલું છે. અમે લોકો છે એ આ રસ્તે ચાલીને નીકળ્યા છીએ. અમારા પગ પણ તમે જોઈ શકો છો કે કેટલા ખરાબ થયા. આ દર વર્ષે રોડ રસ્તા તૂટી જવાનું કારણ છે એ રોડ રસ્તા નહીં બનાવવાનું કારણ અલગ છે, પણ રોડ રસ્તામાંથી જે ભ્રષ્ટાચાર થાય છે, જે અમારા રવિરાજભાઈએ કીધું કે ભાજપ એક કામ ચોક્કસ કરે છે, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. આ રોડ રસ્તા નબળા છે તે માત્ર ને માત્ર ભ્રષ્ટાચારનો પુરાવો છે કે આમાં જે સ્ટ્રેન્થવાળો રોડ બનવો જોઈએ તે છેલ્લા 15 વર્ષથી બન્યો નથી અને લગભગ આ રોડથી દર વર્ષે બનાવવામાં આવે છે. તો અમે સૂતેલી ભાજપ સરકારને જગાડવા માગીએ છીએ કે તમે હેલ્મેટના કાયદા લાવો કે કોઈ પણ કાયદા લાવો, તમારા રોડને લીધે વધુ વધુ એક્સિડન્ટ થાય છે, અકસ્માત થાય છે. માનવ જિંદગીનું ભારતમાં કોઈ મૂલ્ય નથી.
રોડ રસ્તા ખરાબ હોવાને લીધે, વાહન તારવવાને લીધે મોટા ભાગના એક્સિડન્ટો થાય છે. તો આમાંથી માણસોને છુટકારો મળે અને રોડ રસ્તા છે, હવે ભવિષ્યમાં રોડ બને. 25મી સપ્ટેમ્બરે ચોમાસું પૂરું થઈ રહ્યું છે. આજે અમે સવારે જાહેરાત કરી તો જેસીબી લઈ અને રોડને રિપેર કરવા માટે આવી ગયા. રિપેરિંગની જરૂર હતી, જે બને તે સારો રસ્તો બને આટલું અમે ઈચ્છીએ છીએ, તો લોકોને માટે કંઈક સુખાકારી નિર્માણ થાય. અસ્તુ.